Hello guys, welcome to my YouTube channel. ઓર અમે આવી ગયા છે આ અમારી બાજરીએ. બાજરી અમે ભાગ રાખેલો છે ને આ તમે જોઈ શકો પાવડો છે ને અમારો હાદી ગયો છે. ને આ બાજરીમાં અમે કેટલે ભાગ રાખ્યો તમને કહી દઉં છું કે આ બાજરી ચાર ને પાંચ સાડા ચાર વીઘાની બાજરી છે. આ સાડા ચાર બીજા ને ઓલી અમારે છે ઓલા લીમડાની વટીને છ વીઘાની ના છે, એટલેથી એટલે સુધી અહીંયા બીજાનો ભાગ છે. પછી આ બાજરી બી અમારે ભાગ રાખેલો છે. પછી આ તલમાંની તલ પડખે બાજરી છે એ બી અમે રાખેલો છે. એની પડખેલું બી ઘર પાસે એ રાખેલો છે. ને ઓલા આપણે તલ તોડા કરેલા છે બે વીઘાના, તો એટલું ભાગ ભાગે રાખેલો છે. ને આપણે ખુદ પોતે પાણી વારવાવાળો છો. તો હવે પાવડો પકડી લઈ પાછો આપણે, તો તમને દેખાડું પાવડો. આ તો પાવડો ને તમે એમ કહો કે એક હાથે આપણે હું એક હાથે મળી નાખ્યો, તમે જોઈ શકો છો એક હાથે જ મળડું, એક હાથે ફોન છે ને એક હાથે પછી કહેતા નહીં કીધું એક હાથે જ મળીએ છીએ આપણે, કારણ કે આપણે જીગર છે એક હાથમાં. જો તમે દેખાડો છો એક હાથે રહી ગયું રેડી, એક હાથે આઈ એમ ટુ kisan. એક હાથે ભાઈ આપણે જીગર રાખીએ ને ફોનની બીક તો હોય પણ એટલે તો થોડુંક જોખમ હાલે. અને હવે અમારે જવાનું છે થોડુંક આપણે બાકી છે પાવા જવાનું ને હજી થઈ જશે થોડો ઘણો થોડો ઘણો બાકી છે જરાક. ને બસ વીડિયો જોતા હોય તો લોકોને એમ કહેવા છે કે આપણે ભાગ લાટ રાખેલો છે તો હા, કારણ કે કેટલા થોડા સમયથી વીડિયો નહોતા આવતા. એક ભાઈબંધે જ મને કીધું કે વીડિયો બનાવવાનું ચાલુ રાખ ના, પછી મેં કીધું કે હાલો મજબૂરીમાં ચાલુ કરી દઈને કે તારા વ્યૂ સારા આવે છે કે તું ચાલુ રાખે એમ. તો પછી જો અમારે હુકાઈ ગઈ થોડીક અહીંયા એટલે રાખ્યો ને તો અમે ચાલુ કરી દઈએ, બીજું હું કે તારા કોન્ટેક્ટ બી મસ્ત આવે છે. પછી મેં તો કાંઈ વાંધો નહીં હાલ બનાવીએ. અહીંયા બંબો આવી ગયો, પાણી આવે આ પાંચ હજાર ફૂટથી આ ઘેલું, એટલે આ મોટરથી તો ઓછું આવે. આ તો લીમડે છે નાલી જ આવે, પછી નાલી નાલી એટલે નાલીથી હેઠ ઓલી નારિયેરી દેખાય ઓલી એની પાસે કે આ ઝાંખી ઝાંખી નાલી પાણી આવે. નાલી હેઠ આ ઓલા થાંભલે આવે, થાંભલેથી નીચે ચડેલું છે, નીચે થોડેકથી પાછી કવામાં જાય, કવામાંથી પાછો મેં ઉલસીએ. તો બસ એટલું જ થી. ને આ બાજરી અમારે સુપર થઈ ગયેલી છે, આ ડુંડ આવી ગયા છે બધી મસ્ત. ઓલી બાજરી મસ્ત થઈ ગઈ. આપણે આજકાલ બાજરી કરેલી છે આપણે કેટલા ખબર છે, પંદર વીઘા ઉપરની કરેલી છે. પંદર વીઘામાં માલિક આપણો એકલો ભાગ રાખેલો છે. પાકી જાય તારે બાજરો જેને જોતો બુકિંગ કરી દેજો, ખેતાની કીધું નહીં. તો પછી વીડિયો મેં બને રહો. આ આપણે ત્રણ મહિનાથી ચાર મહિનાથી મહેનત છે. બાજરો જેને લેવો એને કોમેન્ટ કરજો. બસ બસ, અસ્તુ, thank you.